આપણે ઘણા ટાઈમથી બોટાદ કરદા મામલે વાતચીત કરતા આવ્યા હોય છે અને જ્યારે બોટાદના હળદર ગામેથી અનેક એવા નિર્દોષ ખેડૂતોની ધરપકડ કરી લેવામાં આવી હતી, જેમાંથી એક પિતાની પણ કરી લેવામાં આવી હતી અને તેના નાના બાળકને hemat khavad શાંત પાડી રહ્યા હતા તેવો વીડિયો સામે આવ્યો છે અને આપણે સીધી જ વાતચીત hemat khavad સાથે કરી છે. તો શું વાતચીત કરી છે અને હેમંત ખવાદે શું નિવેદન આપ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. બોટાદ કરદાકાંડને લઈને મામલો ગરમાયેલો હતો અને આપણે અનેકવાર બોટાદ કરદાકાંડને લઈને વાતચીત પણ કરી હતી. જ્યારે બોટાદ કરદાકાંડમાં હળદર ગામેથી અનેક એવા નિર્દોષ ખેડૂતોની ધરપકડ કરી લેવામાં આવી હતી ને જેને અત્યારે પણ જેલમાં નાખી દેવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને એક નાનો બાળક તેના માતા અને તેના મોટા પપ્પા સાથે તે તેના પિતા છે તેને મળવા ગયો હતો ને ત્યાં હેમંત ખવાદે તેને શાંત પાડી અને તેને રો તે રોતો તો તેને શાંત પાડવાની કોશિશ કરી છે. ત્યારે આ સમગ્ર વીડિયો છે તો સોશિયલ મીડિયા ઉપર હાલ ચર્ચિત છે. તો સૌ પ્રથમ નજર કરીએ તે વીડિયો ઉપર.
હમ કાંઈ નહીં, હા હા, હમણાં થઈ જશે, ચિંતા ના કર.
કાલનું ખાધું નથી એને તે ખાધું નથી કાલનું તે.
કયું ગામ બેન?
nana padiya એ આયા તા સગામાં અને પકડી લીધા, એવું થયું.
nana padiya. મહેમાન તરીકે આવ્યા.
હં,
કાંઈ હશે તું ચિંતા ના કરતો, આપણે હમણાં એને
ખાધું નથી ને કાલનું નથી ખાધું, બોલો. અને વાડીએ રેસ પાછા.
હમણાં તને મુલાકાત કરાવી દઈશ હો, ચિંતા ના કર. અમે બધા જો એના માટે જઈએ.
એમાં
હા, શું નામ તારું?
કુલ બસો ને તેર જણા હતા, એમાંથી પંચ્યાસી જણા અત્યારે વધ્યા છે. એમાં પાસઠ જણા જેવા અત્યારે અંદર
તારું ગામ કયું બેટા?
પંચ્યાસી વધ્યા છે,
પંચ્યાસી વધ્યા. પંચીસ જણા ઉપર એફઆર કરી અને બસો ને તેર ને કાર રિલીઝ કર્યા.
ના ના, કેટલામાં ધોરણ ભણે? બીજું. હમણાં તારા પપ્પા હારે અડધી કલાકમાં
રિલીઝ કર્યા નહોતા એવા નહીં.
રિલીઝ કરી ના, ટૂંકમાં ક્યાંય એવા પ્રૂફ ન મળ્યા હોય, કોઈ એવિડન્સ ન હોય, બસો ને તેર જણાને કાલ રિલીઝ કરી દીધા. કુલ ત્રણસો ઉપર આપણને એરેસ્ટ કર્યા હતા.
પણ બસો તેર જણાને જે અંદર માર્યા છે,
એ વાત કરી બધાએ.
બહુ માર્યા. એ ક્રાંતિ ફિલ્મ જોઈ હોય એનાથી ડબલ સમજી જોયું ને, એનાથી ડબલ.
બહુ
પાણી પીવાનું ન આપ્યું રાતે.
મેં મને ખબર પડી, અમે ત્યાં આવેદન દીધું ત્યારે અમે એ વાતનો ઉલ્લેખ કર્યો.
અમાનુષી અત્યાચાર પોલીસે ગુજાર્યો. અંગ્રેજો જે એને હારા કેવડાયો.
આ છોકરા
જો
આને પાણી આપણ છોકરા.
શું નામ છે તારું?
કેમ
રોવાનું નહીં હો, હિંમત રાખવાની.
સાગરભાઈ જેમ કેમ એકદમ. તેથી હું આટો મારવા આવી, તાર તાર પપ્પા જેલમાં છૂટી જાય ને નહીં તું મને ફોન કરજે તો હું આવી આટો મારવા તમારે વાડીએ.
એ નંબર લીધો હોય ને. હા હા,
હ, આજ તાર જમી લેવાનું, નિશાળે મારો દીકરો જતો જજે.
આ તો એ રજા પાડે, મારે પપ્પા પાસે જવું છે, નિહાળે નથી જવું મારે.
હે, તારા પપ્પા દીકરા,
કાલ તો પ લઈને મોકલ્યા
તારા પપ્પા ખેડૂતોને પૂરા ભાવ મળે ને. તમે કમું હોય હું વાડીમાં
પપ્પા.
કપાસનો તમે વેચવા જાઓ, આ તારા કાકાને પૂછ, વેચવા જાય તો શું થાય છે,
હા,
કેટલું કેટલા પૈસા મળે, કેટલા પૈસા કાપી લે? તો તારા પપ્પા એ લડાઈ લડવા ગયા હતા.
કેટલા કાપાય?
શું કરવા ગયા હતા?
હા, પૈસા લડવા.
કેવાની લડાઈ લડવા ગયા હતા?
ઓલા કપાસ.
કપાસના ભાવમાં આપણે નક્કી કર્યા પછી જે વેપારીઓ ભાવ કાપી નાખે એના માટે તારા પપ્પા ગયા. તો એ સારું કામ કર્યું ને, તો પછી એમાં રોવાનું હોય તો તો લડાઈ જ કહેવાય.
હમ
આમ તારા તો સ્કૂલમાં કહેવાનું, મારા પપ્પા તમારા બધા હાટું થઈને લડવા ગયા હતા છોકરાઓ.
હમ
શું કહેવાનું? હે, હા, આપણા દેશના સૈનિકો હોય એ બોર્ડર ઉપર લડતા હોય ને આપણા હાટું, કેના હાટું લડતા હોય? ઘણા પપ્પાની બોર્ડર ઉપર ના લડતા, એ કેટલા ટાઈમે આવે?
તો મુકા કાકા નથી લડતા આર્મી વાળા?
હે, એ કેટલા ટાઈમે આવે તાર કાકા?
હા,
થોડાક દિવસ પછી આવે.
અમને કેટલા ટાઈમે? છ મહિને એક વાર આવે ઘરે?
હમ છ મહિના, બે મહિના, ત્રણ મહિના.
તો ભાઈ તારા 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 પપ્પા તો અઠવાડિયામાં આવી જાય.
હા, એ અઠવાડિયામાં આવી જશે.
હમ, હા
એ મુકા દાદા રહ્યા ને, એ છ મહિના બાર મહિના આવે કે ને, એ કરતા સારું છે આપડે. એ દસ પંદર દિવસ જશે એટલે ઘરે આવી છે. એટલે
હા રે યાર, અહીં છે ને પાઉંભાજી ખાવી ને?
હા, લાટી થાય હો બેટા. હા છે.
હાલો હાલો, આ ઢીંગલી ને શું ખાવું? ઢીંગલી તારે?
શું કહું?
બોલ બોલ બોલ. પાઉંભાજી, પુલાવ ભાત ને બધું મસ્ત, એનું મજા આવે. ઢોસા ઠરે એમ આપણે કઈ. એક દાવત દે ભાઈ, દેજે તો એક જીરા સોડા.
ના ના, એ નહીં પીવે. રોજે ના ના, એ ન પાછું
એક ને કાંઈ નહીં.
દેશી હોય ને તાર નહીં ભાઈ. તારા એ પીવી છે ને? હા, તારા દીધ પાલે એવું છે બધા. લાવ હાલે ઢાંક.
તીખા હે પાઉં? તીખા હે.
આ હતા તે દ્રશ્યો જેમાં hemat khavad એક નાના છોકરાને શાંત પાડી રહ્યા છે અને તેને આશ્વાસન આપી રહ્યા છે કે તારા પિતા જલ્દીથી ઘરે આવશે. અને ઉલ્લેખનીય છે કે આ નાનો છોકરો નાના પાડિયાનો હતો ને ત્યાંથી તે તેના પિતાને મળવા અહીંયા જેલ પાસે આવ્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને આપણે સીધી જ વાતચીત hemat khavad સાથે પણ કરી છે. ત્યારે હેમંતભાઈ આમાં શું કહી રહ્યા છે સૌપ્રથમ સાંભળીએ.
શું આખો મામલો છે, ક્યાંનો વીડિયો છે ને શું વાતચીત થઈ છે તમારી?
હા, હળદળ ખાતે જે પોલીસ દ્વારા નિર્દોષ ખેડૂતોની ધરપકડ કરવામાં આવી, એમાં આ બાળકના પિતાની પણ ધરપકડ કરવામાં આવી હતી.
હમ હમ
બોટાદ કોર્ટ ખાતે જ્યારે ખેડૂતોને લઈ અને પોલીસ આવી ત્યારે આમ આદમી પાર્ટીની લીગલ ટીમ સાથે હું પણ ત્યાં હતો.
હમ હમ હમ
એ દરમિયાન આ બાળક એમના પિતાને મળવા માટે ત્યાં આવ્યો ને એ સતત રડતો હતો.
હમ
એમને રડતા જોઈને મેં એમને પૂછ્યું તો એણે મને જણાવ્યું કે મારા પિતાશ્રીની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી અને એમના વડીલોના સ્વજનોના કહેવા મુજબ બાળક બે દિવસથી જમ્યો નહોતો.
હમ હમ ઓહો.
તો બાળકને એમના પિતા પ્રત્યે નો જે પ્રેમ હતો એ જોઈને હું પણ લાગણીશીલ થઈ ગયો અને હું પણ મારા ઇમોશનને કંટ્રોલ ના કરી શક્યો અને ખાસ એ બાળકને સાંત્વના આપવાની કોશિશ કરી કે તારા પિતાશ્રી જે છે એ ખેડૂતોના હક માટે લડતા લડતા જેલમાં ગયા છે, ખેડૂતોનું ભલું કરવા માટે જેલમાં ગયા છે, કોઈ ખરાબ કામ કરીને જેલમાં નથી ગયા, એટલે તું ચિંતા કરમાં, તારા પિતાશ્રી છે એને વહેલામાં વહેલી તકે છૂટી જાય એ માટે અમે લોકો સતત એની ચિંતા કરીએ છીએ અને વહેલામાં વહેલા છૂટે એવા અમે પ્રયાસો કરી રહ્યા છીએ.
હમ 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 હેમંતભાઈ, જે આ ભાઈ પકડાયા છે એમના બાળકના પિતા, તો એ શું કહીને ઘરેથી આયા હતા અહીંયા આંદોલનમાં ને માં શું બાળકને તમે શું આશ્વાસન બીજું આય?
હા, એ નાની પાડિયાદ ગામના રહેવાસી હતા અને હળવદ પોતાના હળદળ ગામે પોતાના રિલેટિવને ત્યાં આવ્યા હતા.
હમ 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 હમ
ત્યારબાદ જે ઘટના થઈ એમાં પોતે નિર્દોષ હોવા છતાં પણ, કારણ કે ઘરેથી પણ કોઈ જાણ કરીને નહોતા આવ્યા, જસ્ટ હળદળ એના કોઈ બીજા કામ અંગે આવ્યા હતા અને નિર્દોષ હતા અને પોલીસે એમની ત્યાંથી ધરપકડ કરી લીધી છે.
હમ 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 હમ
એટલે સમગ્ર ઘટના આવી કંઈક હતી.
અચ્છા, ખૂબ ખૂબ આભાર, તમે જોડાયા, તમે આ મામલે અમારી સાથે વાતચીત કરી. હતા jamjodpur ના ધારાસભ્ય hemat khavad, તેમના મામલે પોતાની પ્રતિક્રિયા આપી છે અને બાળક સાથે જે તેમનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે તેને લઈને પણ તેમણે આખી હકીકત જણાવી છે.
આ હતા jamjodpurના ધારાસભ્ય hemat khavad, જેમણે આ સમગ્ર ઘટના છે તેને લઈને આપણી સાથે વાતચીત કરી છે અને તેમાં તેમણે એવું કહ્યું છે કે તે નાનો બાળક રડી રહ્યો હતો તેના પિતા માટે, તો તેને હું શાંત પાડવાની કોશિશ કરી રહ્યો હતો અને જે આ સમગ્ર ઘટના છે તેને લઈને હું એને આશ્વાસન આપી રહ્યો હતો કે તારા જે પિતા છે તે તારી પાસે જલ્દીથી આવશે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે ત્યારે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.